રાહુલ ગાંધીએ મોદી ચોર કીધો, એમાં ત્રણ
હવે ક્ષત્રિયો હાર્દિક પટેલનો વિરોધ ખુલ્લેઆમ કરી રહ્યા છે. હવે ક્ષત્રિયોનો રોષ જે છે તે ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે હવે ભાજપના ધારાસભ્યનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આજે અમદાવાદ જિલ્લાના જખવાડા ગામે રાજપૂત સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તેમજ ચાલુ ધારાસભ્ય હાર્દિક પટેલનો ખુલ્લેઆમ લોકોએ વિરોધ કર્યો અને લોકોએ હાર્દિક પટેલની હાજરીમાં રૂપાલા હાય હાય અને ભાજપ હાય હાયના નારા લગાવ્યા. જે hardik patel પહેલા લોકોના માનીતા અને લાડલા હતા તેનો હવે ખુલ્લેઆમ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે એ દ્રશ્યો પર પણ નજર કરી લઈએ જ્યાં ખુલ્લામાં લોકો વિરોધ કરી રહ્યા છે.
અંતરાત્માથી કોઈ રાજકીય અમે નથી દંડ ઉભો કરતા.
મરાઈ નાખે એમાં તમારું સાહેબ શું કેટલું એમાં ઓલું
અમારો અંતરાત્મા બોલે છે એ અમે રજૂઆત કરીએ છીએ.
પંદર દિવસથી અમારો સમાજ આંદોલન કરે,
રાહુલ ગાંધીએ મોદી ચોર કીધો, એમાં ત્રણ વર્ષની સજા ઘાલી દીધો. હા ભાઈ, અને જેલમાં પૂર્યો.
ત્યાં બધું એ
આ આ બોલે એનું કશું નહીં.
કશું નથી. આ બધું આ બધું શું હે?
ભાજપ વાળા જે કરે લીલા, બીજા કરે શાનારું બધું.
ઈવીએમ, ઓલું ઇલેક્ટ્રોલ બોન્ડ અને આ કેજરીવાલે
અરે જે આપણે એ વસ્તુથી મતલબ
ઈવીએમ ના કારણે તો ભાજપ સરકાર બરમાં છે.
અંદર ઘાલે ઇજ્જત ગુમાઈ છે ને, એટલે બહુ ઉપરનું ષડયંત્ર, માણસના
બેલેટ પેપર ઉપર ચૂંટણી કરે, ખબર પડે.
આપણે એ વાત નહીં કરવાની.
ધ્યાન ભટકાવવા માટે માણસના ધ્યાન ભટકાવવા માટે આ બધા આ મારા હારામના નાટકો છે.
તમે ભાઈ ઘરે જાઓ, કોઈ અપરાધ
બરકા પાડો જોરથી.
બચકા નહીં, કોઈ અડુચા નહીં. બચકા પાડીને શું દેખાડવાનું છે? વસ્તુ સાચી વસ્તુની રજૂઆત કરવાની, ખોટી વસ્તુની નહીં. તો આલા અધિકારી રૂપાલા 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 રૂપાલા
હવે ક્ષત્રિયો નવી રણનીતિ બનાવીને ભાજપનો ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે. જ્યાં પણ ભાજપના નેતાઓ કાર્યકર્તાઓ જાય છે ત્યાં જઈને ખુલ્લેઆમ તે લોકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપ ક્ષત્રિયોના વધતા જતા અને વધુ ઉગ્ર બનતા વિરોધ તરફ પોતાની કેટલી નજર દોડાવે છે કે કેમ.
રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય.
અને એ પણ જોવાનું રહ્યું કે ક્ષત્રિય સમાજનું આ ઉગ્ર બનતું આંદોલન જે છે તે હવે ગુજરાતના રાજકારણમાં કયો નવો વળાંક લે છે. તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તેમને જરૂરથી જણાવજો અને તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.